પાદરાના તંત્રની ઉદાસીનતાથી ઉઠ્યો પ્રશ્ન, બાળકોના જીવનો જવાબદાર કોણ? પાદરા તાલુકાના કોટના ગામ નજીક ઢાઢર નદીના કોઝવે પર બનેલી દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો છે. ગત રોજ બે નિર્દોષ બાળકો નદીના પ્રવાહમાં વહી જતા લાપતા થયા હતા અને આજે સવારથી જ એસડીઆરએફ તથા કરજણ ફાયર વિભાગની ટીમોએ શોધખોળ કામગીરી શરૂ કરી છે. પરંતુ આ દુર્ઘટના પછી ગ્રામજનોમાં ભારે આક્રોશ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જો તંત્રએ સમયસર નદીના કોઝવે નીચે ભરાયેલા ઝાડી ઝાંખરા દૂર કર્યા હોત તો પાણીનો પ્રવાહ અટકતો નહીં અને દુર્ઘટના ટાળી શકાઈ હોત. ઘટના બાદ જેસીબીની મદદથી ઝાડી ઝાંખરા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ પ્રશ્ન એ છે કે આ કામગીરી દુર્ઘટના પહેલાં કેમ ન થઈ? ઢાઢર નદી વિસ્તારમાં મગરોના ઉપદ્રવને કારણે શોધખોળ કાર્ય પણ જોખમી બની ગયું છે. હાલ તંત્ર, પોલીસ તથા ગ્રામજનો સ્થળ પર હાજર રહી બાળકોની શોધખોળમાં જોડાય છે, પણ ગ્રામજનોનો ગુસ્સો એ વાત પર છે કે તંત્રની બેદરકારીના કારણે બે જીવ હજી પણ અંધકારમાં છે.
છેલ્લા લાસ્ટ નાઇટ અમને કોલ મળ્યો હતો કે વિજયને કોટના વચ્ચે જતી ઢાઢર નદીની અંદર એક પરિવાર અગમ્ય કારણસર જે તણાયો હતો, તેની અંદરથી લેડીઝ અને જેન્ટ્સનો જે આબાદ બચાવ થયો હતો, પરંતુ એની અંદર બે બાળકો હતા. એ બાળકોનો મતલબ અગમ્ય કારણસર કે અંદર પાણીમાં ગરકાઈ થઈ જવાથી કાલ રાતની શોધખોળ ચાલુ છે, પરંતુ રાત્રે અંધારું અને મગરનું વધુ પડતો ભય રહેવાથી આજે સવારે વહેલા શોધખોળ ચાલુ કરી હતી અને શોધખોળ અત્યારે ચાલુ છે. મગરનો થોડો વધારે મતલબ અહીંયા ભય રહેલો છે, જેથી કરીને થોડું શોધખોળમાં પણ તકલીફ આવી રહી છે અને શોધખોળ હજુ ચાલુ છે અત્યારે.